કે રૂપિયો રૂપિયો એટલે પતે હવે બોલો.
હાલો બધા જો પગે લાગીને વળ નીકળ્યા હે.
હાલો મિત્રો, કેમ છો? મજામાં ને એકદમ? આજે મિત્રો આજ છે સાતમ, શીતળા સાતમ અને સાતમનો તહેવાર છે. તે સવાર સવારમાં જાગી અને કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે તમને કાલે આપણે વિડીયો આપણે અધૂરો મૂક્યો હતો કે ચૂલો ઠારવાનો,
પેલા બધાને જય માતાજી. જો આપણે ત્યાં સુલાની આમ જો ચાંદલાનું સાહિત્ય કરવા મીણાઈએ.
સાંખ્યો કરવાનો છે. અને તમે જો આવી રીતનો કંઈક મિત્રો અમે ચૂલો ઠારી આપણે કાલે આપણે અધૂરો મૂક્યો હતો કે તમને કાલે હું દેખાડીશ, પણ આજે સાતમ થઈ ગઈ છે ને સવારમાં જે ચૂલો ઠારી અને પછી શીતળામાં પગે લાગવા જાય છે. સાખ્યો ચોખા અને પણ મિત્રો આપણે ચૂલો નથી, પણ ગેસનો ચૂલો એ તો ચૂલો જ કહેવાય, કારણ કે આપણે ગેસ વાપરવી એટલે ગેસ ઉપર રાંધતા હોય છે. તો પછી ખાસ કરીને મિત્રો આ બધા ક્યાં જવાના છે? એ શીતળામાં પગે લાગવા બધા જવાના છે અને વાઈટે ઊભા બધાય. કોણ કોણ જવાના છે?
સુલાઈની તૈયારી કરે છે.
ચૂલાની તૈયારી કરે છે ને પગે લાગવા જવાના છે.
જો શ્રીફળ, ચોખા, ફુલેર, દિવેલ, કંકુ અને જો શીતળામાની ચૂંદડી અને ચાંદલાનું પેટી.
શીતળામાં પગે લાગવા જાઓ તારે એટલી વસ્તુ લઈ જાઓ.
પગે લાગવા જવાનું છે. હા, શીતળા સાતમ હે ને એટલે આજે જઈએ પગે લાગવા.
પગે લાગવા જાય છે અને સાયતમનું તમે જો આટલી વસ્તુ લઈ જાય અને પગે લાગવા જવાનું છે.
હા, જવાનું છે
અને બધા ઘરના સભ્યો બધા જવાના છે.
શીતળામાએ.
આપણે મિત્રો જવાના નથી શીતળામાં જવામાં ટાઈમ રહે ને, માણસો નહીં હોય તો જશે એવું થઈ છે, કારણ કે ગામના બધા લોકો હોય.
જો હવે જઈ રહ્યા છીએ પગે લાગવા.
પગે લાગવા જાવ છો તે જી આવો શીતળામાં.
બન્યા રહીજો.
હા, વિડીયોમાં તમે મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે હજુ આજે ફૂલ મોજ આવશે. પગ્યા લાગવા જઈ રહ્યા પછી હજુ આપણે મેળામાં જો ટાઈમ રહેતો જવો નક્કી નહીં, તહેવાર ઉપર મિત્રો નહીં જવાનું નક્કી નહીં, કારણ કે આજે મેળો ન હોય, આઈટમનો હોય છે.
આ મેળો જામી મેળો ન આવ્યો. આ રીસી આ કેવું હોય
બધા પગ્યા લાગવા જાવ ને શીતળામાં.
બધા જઈ.
ઋતિ અને બધા પગ્યા લાગવા જઈ રહ્યા છે શીતળામાં. હિના હોત ને કાંઈ ના જવાનું હોય ને પગ્યા લાગવા. અમારે એ મારે ભાણી છે અને બધા પગ્યા લાગવા જાય છે. કિંજુ ઊભી છે, કિંજુ હોત જાય હારે, બરોબર. તમને સીધા જોવા મળશે બધા શીતળામાં.
હવે પહોંચી ગયા છીએ શીતળામાના મંદિરે, જે શીતળામાની દેરી છે. અને તમે જુઓ, પૂજારી પણ બેઠા છે અને શ્રીફળ બધા વધેરે છે. અને શીતળામાનું કુલેર મિત્રો, કુલેર ચડાવવામાં આવે છે અને કુલેર બધા ચડાવી રહ્યા છે. હવે અને શ્રીફળ વધેરે છે અને કુલેર ચડાવે છે. કંકુ ચોખાને આપણે બધું ઘરેથી જે લઈને નીકળ્યા અને બધા ગામ લોકો શીતળામાએ પગ્યા લાગવા આવે છે, પગ્યા લાગીએ. અને હવે મિત્રો પગી હનુમાન દેરી પાસે. પછી ત્યાં કણે કબૂતરાને ચરવા માટે જે ચોખા લઈ ગયા હોય એ પણ બધા નાખે છે, તમે જુઓ. અને ત્યાંથી હવે આ આપણે હનુમાનજીની દેરી છે, જે અમારે હનુમાનજી મંદિર રહ્યું ને એ તમને બધાય પગ્યા લાગવા જાય છે ને ગળદી ઘણી બધી છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા પગ્યા લાગી લાગીને બધા નીચે આવે છે. આવી રીતનું કંઈક અમારે મિત્રો હનુમાનજીનું મંદિર છે અને શીતળામાની દેરી તમને દેખાડી. બધાય પગ્યા લાગી નીચે ઉતરે છે.
આમ જો મીઠી રમકડા લેવા મળી.
હવે મિત્રો અહીંયાથી હાલતા થયા અને જો રમકડા વેચવાવાળા પણ આવી ગયા છે.
ન્યા કેટલા રમકડા લીધા ન્યા
રમકડા વેચવાવાળા જો બધા અલગ અલગ છોકરા બધા કે રમકડા લઈ દો હાલો, અને રમકડા લઈ રહ્યા છે.
ન્યા. હાલો બધા જો પગે લાગીને વળ નીકળ્યા હે.
હવે મિત્રો પગ્યા લાગીને વળ્યા છે, રમકડા પણ છોકરાએ લઈ લીધા છે. અને બધા છોકરા જોવો જેવા રમે, મોજમાં પણ આવી ગયા કે હાલો આપણને મળી ગયા રમકડા. તો ઘરના સભ્યો બધા છે તો કીધું હાલો હવે પાછા ને ઘરે, પગ્યા લાગી લીધું છે.
જો
આવી રીતે કે મિત્રો આપણે શીતળામાની દેરી હતી અને શીતળામાનો આપણે જે આજનો બ્લોગ જે આપણે તમે જોયો, છોકરા જો ગલુડા પણ રમાડે છે.
આમ જો ગલુડિયા રમાડે. જો ભૂરી બધાય. આય
શીતળા સાતમ.
આય ને દીવાનસીન બધા રમકડા લઈ લીધા. આય કાના કા. હા, આમ જો આદિત ને બહુ મજા આવી જાય.
મિત્રો શીતળા માએ પગ્યા લાગી અને ઘરે પહોંચી ગયા છીએ. પહોંચીને તરત કીધું હતું ને ભૂખ બહુ લાગી. આ જમાઈ છે અમારે અને ચા પાણી નાસ્તો અમે કરી રહ્યા છીએ. શું પ્રદીપ, શું હે નાસ્તામાં? ચા અને ગાંઠિયા. તારે કીધું શું હે? ખાલી ખાલી મફતમાં મોઢું હલાવે?
ના ના બેટા ખાવું.
ઠેક મીઠાઈ છે. એલા મિત્રો જો મીઠાઈ છે. અને આ મારા બેન છે જે ચા એ નગરી ચા જ પીશે એવું લાગે. તારે
હું જો આ ખાવા બેસી ગઈ.
શું હે ખાવામાં તારે?
મારે આથમણ પૂરી ને બધું.
એટલે આ અથાણું ને બધું તો મૂળ તો સારું ખાવાનું થયું ને.
મિત્રો, બધાએ કીધું થોડું થોડું જમી લેવી, એટલે પેટ પૂજા થઈ જાય ને તો મજા આવે કંઈ. પછી ચેક જો ફરવા જવાનું થાય તો થાય, બહુ નક્કી નથી. કન્ટિન્યુ બન્યા રહેજો. જો ફરવા જાય તો બસ તમને જોવા મળવાનું જ છે. અહીંયા ખાઈ લઈએ, ભૂખ બહુ લાગી. મિત્રો, ખરેખર ક્યાંય જવાનો ફરવા જવાનો મેળ આવ્યો નહીં. આજે કામ હતું, કામ કહો તો શું કામ હતું? જો આ કામ હતું. બધાય નવરા નવરા પતે રમતા હતા. એ કે કેટલા હો હો પૂરો ને જોજો, બધા હો હો પૂરે કે રીગ્યો રીગ્યો એટલે પતે રમે. બોલો, આમાં તમે બધા કહી શકો કોઈ નાય તેમ ન પાડતા, પણ નવરા નવરા મનોરંજન કરે છે. બધાને હો હો ઉછીને આપ્યા અને એ છેલ્લે પાછા લઈ લેવાના, એટલે ઘર ઘરના ટાઈમ પાસ કરે. સાંજનો ટાઈમ હોય, વાદળ ચડ્યું હોય, વરસાદ આવશે એવું લાગે, વરસાદ જેવું વાતાવરણ છે મિત્રો. એના કારણે બહાર નથી ગયા અને નવરા નવરા બધા બેઠા બેઠા રમે. તો મિત્રો, સાતમ આઠમનો એક તહેવાર હતો, આ રીતનો મજા આવી હોય તો આપણી જે Dharamasi bk vlog channel રહી એને તમે સબસ્ક્રાઈબ કરી વાળજો અને ફેસબુકમાં જોતા હોય તો ચેનલને ફોલો કરજો. સારા સારા વિડીયો મનોરંજનવાળા મળતા રહે. એકવાર પછી તમે આપણે ફરી મળીશું નવા બ્લોગ કે સાથ. બધા મિત્રોને ધરમસિંહભાઈના જય માતાજી.